હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે બનાવશું સ્વાદિષ્ટ ગાજરનો હલવો. પહેલાં ગાજરને ઉપરથી આપણે છોલી દેવાના છે. ગાજર છોલાઈ જાય પછી આપણે તેને ક્રશ કરવાના રહેશે. બધા ગાજર પહેલાં છોલી નાખશું આપણે. તમે બન્યા રહો દોસ્તો અમારી સાથે, સ્વાદિષ્ટ ગાજર નો હલવો બનાવીએ. હવે આપણે ગાજરને ક્રશ કરીશું. બધા જ ગાજર આપણે પહેલાં ક્રશ કરી નાખીશું. દોસ્તો, વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ગાજરને આ પ્રમાણે ક્રશ કરી લેવાના છે. ગાજર ક્રશ કરતી વખતે હાથે વાગી ના જાય તેની કાળજી રાખવાની છે. ગાજરને આપણે સાવ ઝીણા ઝીણા ક્રશ કરીશું. બધા જ ગાજર આપણે વારાફરતી ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો દોસ્તો, આપણા ગાજર ક્રશ થઈ ચૂક્યા છે. હવે એકદમ ઝીણા ક્રશ કર્યા છે. હવે આપણે સૌપ્રથમ પહેલાં તપેલા લઈને અંદર તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે હવે ગાજર અંદર નાખીશું. ક્રશ કરેલા બધા ગાજરને અંદર નાખી દેવાના છે. આપણે આ 1 કિલો ગાજર ક્રશ કર્યા છે. 1 કિલો ગાજરનો હલવો બનાવશું આપણે. બધા ગાજરને તેલમાં બરાબર મિક્સ કરી લેવાના છે. ગાજરને બરાબર ધીમા ગેસે શેકાવા દેવાના છે. ગેસ બહુ ધીમો જ રાખવાનો છે, જેથી કરીને ગાજર નો હલવો દાજી ના જાય. વારંવાર મિક્સ કરતું રહેવાનું છે. હવે આપણે અંદર દૂધ એડ કરશું. 1 કિલો ગાજરમાં અમે 500 ગ્રામ દૂધ એડ કરવાના છીએ ટોટલ. બરાબર ધીમા ગેસે શેકાવા દઈશું બધાને. ધીમા ગેસે શેકાવા દીધા પછી આપણે ગાજરના હલવાની અંદર ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને પણ ધીમા ગેસે જ રાખવાનો છે. આપણે હલવાને ધીમા ગેસે જ રાખીને શેકવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું. જેટલા ઘડી ગાજર નો હલવો છૂટો ના થઈ જાય તેટલા ઘડી આપણે તેને શેકવાનો છે. હવે આપણે થોડું અંદર ઘી નાખીશું.
ઘી નાખીને મિક્સ કરી લઈશું આપણે. ઘી નાખવાથી ગાજરના હલવાનો ટેસ્ટ બહુ અલગ જ આવશે. જોઈ શકો છો, આપણો ગાજરનો હલવો તૈયાર થવા આવ્યો છે. તો દોસ્તો, ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ચૂક્યો છે. હવે આપણે તેને અલગ વાટકીમાં કાઢીશું. ગાજરનો હલવો બનાવવાની રીત ગમી હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા વિડીયોને સપોર્ટ કરવા વિનંતી છે દોસ્તો. હવે આપણે ઉપર ડ્રાયફ્રૂટ એડ કરીશું હલવા ઉપર. તમે જોઈ શકો છો, આપણો સ્વાદિષ્ટ હલવો બની ગયો છે.